અંકલેશ્વર માં કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વ અહેમદ પટેલની પ્રતિમા મૂકવા માટે એઆઈએ ખાત્ય આદનપત્ર આપી રજૂઆત કરી હતી નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર તેમજ એઆઈએ પ્રમુખને આદનપત્ર પાઠવી સ્વઅહેમદ પટેલની પ્રતિમા મૂકવા રૂબરૂ રજૂઆત કરી હતી અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસ સમિતિએ આજે તંત્ર સમક્ષ મહત્વની રજૂઆત કરી કોંગ્રેસના આગેવાનોએ નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસરને આદનપત્ર આપ્યું છે દનપત્રમાં જણાવ્યા મુજબ અંકલેશ્વર વિસ્તારના વિકાસ અને પ્રગતિમાં સ્વહેમદભાઈ પટેલનું યોગદાન રહ્યા છે અહમદ પટેલ અંકલેશ્વર નાગરિકોના હિત માટે અનેક કામગીરી કરી હતી તેઓ લોકોની મદદ માટે હંમેશા રહેતા હતા તેમની યાદમાં જીઆઈડીસી અંકલેશ્વર નોટિફાઈડ રેણાક વિસ્તારમાં યોગ્ય સ્થળે પ્રતિમા સ્થાપિત કરવાની માંગ કરવામાં આવી છે આ પ્રતિમા દ્વારા આવનારી પેઢીઓ તેમની સેવા અને કાર્યોને યાદ રાખી શકશે આ રજૂઆત કાર્યક્રમમાં અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસના પ્રમુખ જીવન સાવલિયા જિલ્લામાં મંત્રી શૈલેષ પ્રજાપતિ સંજયસિંહ રાજ મનુભાઈ સોલંકી સહિત ના આગેવાનો હાજર હતા હું જીવનલાલ સાવેલિયા નોટિફાઈડ એરિયા અંકલેશ્વર ના પ્રમુખ કોંગ્રેસ આજે અમે આપણા ભારત ભરૂચના પનોતા પુત્ર અહમદભાઈ પટેલ સાહેબ અને જીઆઈડીસની સ્થાપના કરનાર તેમજ ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારની સ્થાપના કરનાર એવા આપણા અહમદભાઈ પટેલની મૂર્તિનું આપણા નોટિફાઈડ એરિયામાં અનાવરણ થાય એટલા માટે નોટિફાઈડ એરિયામાં અમે આવેદનપત્ર આજે આપ્યું છે એ નિમિત્તે એમણે જે ભારત વર્ષમાં કામ કર્યું છે એ બધું ઉદ્યોગલક્ષી અને જીઆઈડીસીઓની સ્થાપના થાય લોકોને સુખાકારી મળે લોકોને રોજીરોટી મળે એવા એમના કામ છે એને કારણે અમે એવું કરી ખાસ તો વિનંતી કરીએ છીએ સરકારશ્રીને કે એમનું એક મૂર્તિનું આવરણ થાય અનાવરણ થાય અને બીજું લોકો ભવિષ્યમાં જે નવી પેઢી છે એમને યાદ કરે અને એ રસ્તે ચાલે એ અમારી ઈચ્છા છે